ગીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય વસો સુરભૂપ. સિયાવર રામ ચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. હરિ ઓમ. પ્રકરણ આવે છે પશુધન. આજે ભારત વર્ષની જેવી દુર્દશા છે એને જોઈને વિચારવંત માણસ માત્ર ઘણું કરીને ખળભળી ઉઠશે. ભારત વર્ષની એ પુરાણી સભ્યતા, એની શિક્ષણ પ્રણાલી પ્રણાલી અને એનું બળ, બુદ્ધિ, તેજ વગેરેથી ભરેલું જીવન આજે ક્યાં છે? જે ભારત વર્ષ પાસેથી અન્ય સમસ્ત દેશોના હજારો નરનારી શિક્ષણ મેળવીને પોતાનું જીવન ઉન્નત બનાવતા હતા, આજે એનું એ અલૌકિક ગૌરવ ક્યાં છે? આજે તો એ સર્વ રીતે બળહીન, વિદ્યાહીન, બુદ્ધિહીન, ગૌરવહીન અને ધનહીન થઈને પરાધીન થઈ રહ્યું છે. પરાધીન જ થઈ ગયા ને. આજ શું છે આપણે આગળ? આપણે જે જોતું એ બીજેથી લાવવું પડે છે. અને હાસો સંત એને જ કહેવાય, ખાલી ભજન કરી લેવું એ જ નથી મહત્વનું, કે રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ એનો તો ઉધારી કરી જ લે, પણ સમાજની અંદર પરિવર્તન લાવવું, પછી સમાજમાં કોઈ કુપ્રવૃત્તિમાં જતા હોય તેને પાછા વાળવા, પછી દેશને કેવી રીતનો કેમ કઈ દિશામાં વાળવો, એ બધી આખી એની લાઈન દોરી હોય આપણી સંસ્કૃતિ છે એની, એને જ હાસો સંત કહેવાય. પોતાનું કલ્યાણ તો દુનિયામાં ઘણા મહાપુરુષો થઈ ગયા, કરી જ લીધું ને બધાય, નથી કર્યું ભાઈ? આ જે ગ્રંથના રચયિતા છે જયદયાલ ગોયંદકા, એનું ક્યાંય મંદિર નથી, તમારે જવાનું ક્યાંય એનું મંદિર નથી. અને એની જગ્યાએ રામ સ્વામી રામસુખદાસજી છે, એને તો એમ કીધું કે મને બાળો જે જગ્યાએ અગ્નિ સંસ્કાર આપો ત્યાં ક્યાંય પાણો મૂકીને મારા નામનું કઈ ન બનાવતા, એ કે મૂર્તિ તો નહીં, મારી સાખડી પૂંજવામાં ક્યાંય ન લેતા. જે હું ગયો હતો હમણાં ઓલા પર જોધપુર, એ જ સંપ્રદાયના એ મહાત્મા હતા આપણે આ સ્વામી રામસુખદાસજી, રામસ્નેહી સંપ્રદાયમાં જ થઈ ગયા. એટલે આવા મહાપુરુષો થઈ ગયા કે એને પોતાને ક્યાંય પોતે પહોંચાડવા માટે એને એમ કીધેલું છે સ્વામી રામસુખદાસજી અને જયદયાલ ગોયંકાએ એ કે અમે ભલે વયા જઈએ આ દેહમાંથી, અહીંથી આ પંચભૂત પંચ મહાભૂત છોડીને વયા જઈએ, પણ આજે અમે લખીને ગયા છીએ, જે દઈને ગયા છીએ એ તો જીવનભર રહેવાનું છે ને, યુગો તક રહે એ. એને લઈને તમે આલો તો તમારે બીજા કોઈને જીવનમાં જરૂર ન પડે. આ એવા બધા ગ્રંથો છે. જો તત્વ ચિંતામણી, પછી તત્વ વિવેચની ગીતા, આ બે જયદયાલ ગોયંકાના છે. આ એક ગ્રંથ એવો છે, આમાં એનું આખું જીવન આવી ગયું, આખા જીવનનો સત્સંગ આવી ગયો આમાં. પછી સામે સ્વામી રામસુખદાસજી, તો એની સાધક સંજીવની ગીતા, બહુ એટલે બહુ સરળમાં સરળ કોઈ ગીતા હોય ને તો સાધક સંજીવની, અવડી મોટી અને દોઢસો રૂપિયાની કિંમત. આ છે ને આનાથી દોઢી આવે અને કિંમત કેટલી? દોઢસો રૂપિયા. આવો સસ્તો ગ્રંથ આપણને ક્યાં દોઢસો રૂપિયા મળવાનો છે ભાઈ? હું હમણાં આવડી આવડી લાવ્યો ને તો ત્રણસો ત્રણસો રૂપિયા લીધા.
અવડે એવડે હું તમને ક્યારેક લેતો હોય બતાવી, ત્રણસો સાડી ત્રણસો અઢીસો એમ કિંમત છે. એને બદલે સાડી ત્રણસો ઓલા કે હજાર પેજનો ગ્રંથ અને દોઢસો રૂપિયામાં. આવું સસ્તું દુનિયામાં બીજે ક્યાંય ન મળતું. અને આપણું સાહિત્ય છે ને એ વિદેશોમાં હોય જાય, અહીંથી વાંચવાવાળા જે વાચકો છે ને એવડે લઈ જાય. એટલે એટલી આપણી માથે કૃપા કરેલી છે સંતોએ. આને સંતો કહેવાય, મતલબ કહેવાનો એમ
પોતે સુધરે બીજા
બીજાને સુધારે, પાછળ હજારોમાં લાખો માણસો સુધરે ને એમ. એટલે કહે છે એ અલૌકિક ગૌરવ ક્યાં છે? આજે તો એ સર્વ રીતે બળહીન અને વિદ્યાહીન, બુદ્ધિહીન, ગૌરવહીન અને ધનહીન થઈને પરાધીન થઈ ગયું છે. આ અવનતિનું કારણ શું છે? વિચાર કરવાથી અનેક કારણો જણાઈ આવે છે. એ કારણોમાંથી પશુઓનો હ્રાસ પણ એક મુખ્ય કારણ છે. આ જ વિષય પર કશુંક લખવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અગાઉના વખતમાં આ દેશમાં પશુઓની કેટલી અધિકતા હતી, જો એ વાત પર પૂર્ણ રૂપે વિચાર કરવામાં આવે તથા એમની સંખ્યાનો હિસાબ લગાડવામાં આવે તો ઘણા લોકોએ સંખ્યાને અસંભવ સમજશે, પણ આ ઐતિહાસિક અને પ્રમાણિક વાત છે. વાલ્મીકી રામાયણના અયોધ્યાકાંડમાં કથા આવે છે કે ભગવાન શ્રી રામચંદ્ર પાસે ત્રિજટ નામનો એક બ્રાહ્મણ આવ્યો અને એણે એમની પાસે ધનની યાચના કરી. હવે શ્રી રામચંદ્રજીએ કહ્યું કે મારી પાસે ઘણી બધી ગાયો છે, તમે પોતાના હાથે એક લાકડી ફેંકો, તે લાકડી જ્યાં જઈને પડે પડશે અહીંથી ત્યાં સુધી જેટલી ગાયો ઊભી શકે ઊભી રહી શકે એટલી આપ લઈ જાઓ. ગણવાની નહીં, લાકડીનો ઘા કરો, તમારી લાકડી જ્યાં પડે અહીંયા ઊભા છો ને જે જેટલી જગ્યામાં પડે ને એટલામાં જે ગાઉ ઊભી હોય તમારી, તો ગણતરી કરો કેટલી હશે, એ તો આપણે વિચાર જ કરવો પડે ને. કે જ્યાં વિનોદ ખાતર એક યાચકને આ રીતે હજારો ગાયો દાનમાં આપી શકાતી હોય ત્યાં દાન દેનારની પાસે કેટલી ગાયો હોઈ શકે છે? ભાગવતમાં રાજા મૃગનો ઇતિહાસ ઘણો જ પ્રસિદ્ધ છે. તેઓ હજારો ગાયોનું દાન દરરોજ કરતા હતા. અને માત્ર પાંચ હજાર વર્ષે પૂર્વની વાત છે કે નંદ, ઉપનંદ વગેરે ગોવાળિયાઓ પાસે લાખ લાખ ગાયો રહેતી હતી. કૃષ્ણ ભગવાન જે અરસામાં થઈ ગયા એ નંદ ને ઉપનંદ બે ભાઈઓ હતા, એની પાસે લાખ લાખ ગાયો હતું. એક એક ગોવાળ લાખ લાખ ગાયોનો સંભાળ લેતો ને સારતો, તો ગાયો કેટલી છે? વિચાર જ કરવો પડે ને. અને આજ આપણે એમ કહીએ કે આમ ન થતું ને તેમ ન થતું ને આધુનિકતા આવી ગઈ ને આધુનિકતા આવી નથી, આપણે હાથે કરીને લાવ્યા અને પછી કઠણાઈ આપણે હાથે કરીને નોતરી. નહીતર આમાં ભાઈ તમે બળદથી ખેતી કરવા વાળા એ બધા શું જ તે નથી. તેથી જે તમે મોલાજ લેતા હતા અને અત્યારે તમે આધુનિકતાનો દાદો ભલે આવી ગયો, પણ અત્યારે તમે કેટલી લ્યો ને તેથી કેટલી લેતા, ફેર નથી લાગતો તમને? તમે વાલો ખેડી નાખો બધી, પણ તમારી એમાં મહેનત હું કાંઈ નહીં ને, પૈસા છે એટલે ખેતી થાય. બેઠો બેઠો અહીં ગમે ખેડૂત છે બેઠો બેઠો વહીવટ કરીએ કે પૈસાથી પૈસાથી જ ખેતી થઈ ગઈ એમ કહેવાય ને અત્યારે તો.
આ પૈસાની ખેતી.
હા, એમ પૈસાની જ ખેતી. અને ઓલા તો પોતે મહેનત કરતો, પોતે પરસેવો પાડતો, પશુનો પરસેવામાં પડતો, અને ત્યારે કંઈક અલગ ઉર્જા હતી, ત્યારેનો માણસ એમ હતો.
આ મંગાના
આ વાત પણ ભાગવતમાં છે. મહાભારતના વિરાટ પર્વથી પણ એ સ્પષ્ટ થાય છે કે રાજા વિરાટ પાસે લગભગ લાખો ગાયો હતી અને જેમનું હરણ કરવા માટે કૌરવોની વિશાળ સેનાએ બે ભાગોમાં વિભક્ત થઈને વિરાટ નગર પર આક્રમણ કર્યું હતું. એ સમયે જે રીતે વિપુલ માત્રામાં ગાયો હતી એ જ રીતે બીજા પશુઓ પણ અધિક માત્રામાં હતા. ઘોડા, હાથી વગેરે પશુઓની સંખ્યાનું અનુમાન કરી જુઓ. એક અક્ષૌહિણી સેનામાં એકવીસ હજાર અઢારસો ને સિત્તેર હાથી, પાસઠ હજાર પાસઠ હજાર છસો દસ ઘોડેસવારો ઘોડા અને સત્યાસી હજાર ચારસો એંશી રથ ઘોડા રહેતા હતા. કેટલું એને આગળ હશે? આ પશુધન જ કહેવાય ને આ બધું, ઘોડા, હાથી, આ બધા પશુ જ છે ને.
પછી કહેવાય ને એ.
તો એ ક્યાંથી એનું પૂરું કરતા હશે ને કેમ થતું હશે, એટલે વિચાર જ કરવાનું રહે ને આપણે તો. આજ આપણે આપણે ગૌશાળાઓ ઘણી હાલે, આપણે નાય નથી પાડતા, હાલે છે એવી, પણ એવી ગૌશાળા ઓલા ગીર ગાવું ને એવી સારી ગાવું હોય ને જે ઝાઝું દૂધ કરતી હોય, એનું સારું ઘી થતું હોય બે ત્રણ હજારનું કિલો, એવા આશ્રમોમાં એવી ગાવું લાવવા મળ્યા.
હમ.
કોઈ નિરાધાર ગાવું રખડે એની કોઈ સેવા કરવા વાળો નથી. તે એટલામાં હોય કયો કોઈ કે ખરા અમે ગૌશાળા હાંકી એમ, પણ એ પોતાની ખરીદી કરીને લાવેલી ગાવું.
હમ. હમ. એ કયું ન આવે.
હા, એ ગાયોનું.
હા નહીં.
હા નહીં ને આ આપણે રાજસ્થાન બાજુ વ્યા જઈએ તો એક એક આશ્રમમાં, એક આશ્રમ છે વિશ્વની મોટામાં મોટી ગૌશાળા, બે લાખ ગાવું છે એક જ આશ્રમમાં.
હમ.
આપણે જડખોર ગૌધામ કહેવાય.
કેમ પૂરું કરતા?
કેમ પૂરું કરતા હશે? પછી ઓલા રામ પ્રકાશદાસજી મહારાજ ઓલા નથી બધા ગીત ને એવું બધું ગાતા, ભજન ને એવું, એને આગળ પાંત્રીસ હજાર ગાવું છે. ગાયો માટે જ પ્રોગ્રામ કરે, એક પ્રોગ્રામના દોઢ લાખ રૂપિયા લે, સોખી વાત. નહીતર એ કે હે
કચ્છમાં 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 છે મોટી ગૌ.
હા, કચ્છમાંય છે એક ગૌશાળા. એમ તો આપણે અત્યારે હાલ થઈ એ રીતે જોરદાર જ છે, એનું તે કામકાજ સારું છે. આપણે આ કોબડી થઈ કે નહીં એ રીતે હાવ નિસ્વાર્થ ભાવે છે ને, એનો કોઈ સ્વાર્થ નથી.
ત્યાં તો બળદ જાજા.
આ બધું એમ મતલબ બધું પશુ રાખે એમ કોબડી, એટલે એ નિસ્વાર્થ કહેવાય ને એમ
કોબડી કોબડી. આ કચ્છમાં પેલા લંપીમાં પચાસ હજાર ગાય તો એ.
છે. જે આવડા એ ક્યારેય નથી હજી મીડિયા સામે ના આવ્યા. એ પોતે હિમાલયમાં તપ કરતા હતા, લગભગ બાવીસ વર્ષ સાધના કરી હિમાલયમાં, પછી સીધા અહીંયા આવ્યા. સ્વામીજી છે આચાર્ય પરંપરાના શંકરાચાર્ય. આને કે આવીને પછી સીધું એને દ્રષ્ટિ કરીને જોયું બધે કે આ તો સારું બહુ હેરાનગતિ છે પશુની, એટલે એને સીધી ગૌશાળાની સ્થાપના કરી. અને એ નંદગાંવ રાજસ્થાનમાં જ આવેલું છે, ત્યાં જ છે વિશ્વની મોટામાં મોટી ગૌશાળા. આવી ત્રેવીસ ત્રેવીસ અક્ષૌહિણી સેના લઈને જરાસંધે સત્તર વાર ભગવાન શ્રી કૃષ્ણ પર ચડાઈ કરી હતી. તો જરાસંધ પાસે કેટલી હશે એ વિચાર કરી લ્યો. સેનાની અંદર હાથી ઘોડા તો હશે જ તેને. તેમજ દરેક વખતે ભગવાને સૌને વિનાશ કરી નાખ્યો હતો. તેવી વાર ચડાઈ કરી તો તેવી વારે ભગવાને બધાને મારી જ નાખ્યા હતા.
મહાભારતના ઉદ્યોગ પર્વમાં કૌરવો તરફથી અગિયાર અક્ષૌહિણી અને પાંડવો તરફથી સાત અક્ષૌહિણી સેના કુરુક્ષેત્રના મેદાનમાં એકઠી થઈ હતી એવો ઉલ્લેખ મળે છે. એમાં કેવળ અગિયાર માણસો જ બાકી બચ્યા હતા, બાકીની સમગ્ર સેના મરાઈ ચૂકી હતી. એટલું પબ્લિક હતું એમાં ખાલી અગિયાર જણા બચ્યા હતા. આ પ્રકારના મોટા મોટા સંહારો થતા થતા રહેવા છતાંય કરોડો પશુઓ હયાત હતા. પણ આજ પણ દુઃખ સાથે લખવું પડે છે કે આજે એની સરખામણીએ વિચાર કરીએ તો દસ પંદર ટકા જેટલી પણ પશુઓની સંખ્યા નથી રહી. આજ વીસ જણા વચ્ચે એક ગાય આવે. કેટલી? આ ભારત દેશની અંદર જે સંખ્યા છે ને, પેલા એવું હતું કે એક જણા દીઠ બબે ત્રણ ત્રણ ગાવું હતી, એક સમય એવો હતો ત્યારે. અત્યારે એવું છે કે વીસ જણા વસાડે એક ગા આખા ભારતમાં વેચી હોય ને તો વીસ જણા વસાડે એક ગા આવે, એટલી ગાવું છે આપણા ભારતમાં ખાલી.
એમાંય તે આ રખડું ગણી લેવી.
હા, એ રખડું ગણી ત્યારે જ તે ત્યારે ત્યારે હા, ઓલી પાલતું હતી, રખડું નહોતી.
ઓલી એટલી પાલતું જ હતી. રખડું હતી.
કેમ કે ગાયને ક્યારેય કોઈ રખડવા દેતું જ નહીં ને. અધોગતિ ત્યારે જ આવે, આપણે એને માં કહીએ અને પાછી રખડતી મૂકી દઈએ. અધોગતિ ત્યારે જ આવી ને. આ ભેહુના ભાઈ લાખ લાખ રૂપિયા આવે, કોઈ મૂકે રખડતી નથી આવતા. અત્યારે શું છે, માણસની દ્રષ્ટિ પૈસા સામે વહી ગઈ. દેશ, જાતિ, ધર્મ, સમાજ, વેપાર તથા સ્વાસ્થ્યની રક્ષા અને વૃદ્ધિમાં પશુધનનો ફાળો મુખ્ય માનવામાં આવ્યો છે. આર્થિક દૃષ્ટિએ પશુધનનું હોવું સૌને માટે ગૌરવની વાત સમજવામાં આવી છે. ખાસ કરીને વૈશ્ય જાતિ માટે તો કેવળ આર્થિક મહત્વ જ નથી રખાતું, બલકે પશુપાલન એમના ધર્મનું એક મુખ્ય અંગ છે. વૈશ્યમાં આપણે બધાય આવી જઈએ. આપણો મોટામાં મોટો કોઈ વ્યવસાય હોય તો પશુપાલન ને ખેતી. હવે આપણે આગળ જે વસ્તુ ન હોય બીજા તો કોઈ રાખવાના જ નથી. માલધારીથી માંડીને તમામ ખેતી લાયક જે વ્યક્તિઓ છે બધા આગળ પશુધન હોવું જરૂરી છે. હવે એ નથી જ રાખતા તો પછી શું થવાનું આગળ જતા? અને હજી એક એવો સમય આવી જાય કે ગાયનું અત્યારે કેમ અમુક વસ્તુ ઓનલાઈન મળે, બધી વસ્તુ કે ફલાણી વસ્તુ તમારે જોઈતી હોય તો ભોજપત્ર ને એવું આપણે અહીં ન મળતું, મળે અહીં નથી ક્યાંય. પેલા એ બધી વસ્તુ આપણે અહીંયા મળતી, અહીંયા ઝાડવા થતા આવા ડુંગરોમાં, અત્યારે વયું ગયું. એમ એક સમય આવશે ગાયનું સાણ જોતું છે તો ઓનલાઈન મગાવવું પડશે. જો એવો સમય ન આવે સારું હોય છે, આવશે
હશે.
એક વાણીમાં લખેલું છે કે છોકરાના આંગળી.
એમ. મનુસ્મૃતિમાં પણ કહ્યું છે, આગળ બતાવે છે પશુનામ રક્ષણમ, મનુસ્મૃતિનો શ્લોક છે. એટલે કે વૈશ્યનો ધર્મ પશુઓનું પાલન કરવું, દાન આપવું, યજ્ઞ કરવો, વેદશાસ્ત્રોને વાંચવા, વેપાર, વ્યાજ અને ખેતી દ્વારા જીવિકા ચલાવવી તે છે. વૈશ્ય વ્યક્તિ કોઈ વૈશ્ય લાઈનનો વેપારીથી માંડીને પશુધન સુધીનો કોઈ માણસ હોય ખેતી કરવા વાળો, એ કોઈ પણને શરાફી વ્યાજમાં પૈસા આપે ને તો એનો દોષ ન, બાકી બીજા બધાને દોષ લાગે.
મતલબ મર્યાદિત હોવું જોઈએ એનું તે એમ, તો એનો દોષ નથી લાગતો, એ શાસ્ત્રોએ કીધેલું છે. કેમ કે એનો ધંધો જ ઈ છે, વેપાર, પછી પશુપાલન, આમાંથી જ એને બે પૈસાની આવક હોય, બીજી તો હોય નહીં. પાછો દાન એટલું કરતો હોય. આ દુનિયામાં તમે વેપારી જોઈ જો તો ભામાશા થઈ ગયો, પેલા ભણવામાં પાઠ આવતો ભામાશા, મહારાણા પ્રતાપની સેનાને જ્યારે મહારાણા પ્રતાપ એમ થઈ ગયું હવે કાંઈ નહીં થાય, ત્યારે ભામાશાએ ઊભું રાખ્યું હતું આખું યુદ્ધને. એની એ સમયની અરબો ખરબો રૂપિયાની એની સંપત્તિને દાનમાં દઈ દીધી. હવે વેપારી ન હોત તો એમ આજે તે આપણે ટકે તો મેન એની ઉપર જ તે આપણી માથે જ હાલે. ઘણી કાઢી નાખે આપણને. હવે ખેડૂત છે, અનાજ ઉગાડતો બંધ થઈ ગયો હોય તો આપણે શું ખાય? ઓનલાઈન માંથી ક્યાંય આવવાનું છે ઉપરથી?
વલભીપુરમાં એક વાણી અને પછી ભામાશાની ઉપમા આપેલી છે.
હોય ભાઈ એવા માણસો,
વલભીપુરનો ભામાશા કહેવાય ગયો.
સાચી વાત છે. એટલે વાણીઓ એક નહીં, પણ આ તો એક એનું એ વ્યક્તિ થઈ ગયો એટલે એનું ઉદાહરણ આપણે દેવું પડે. બાકી એવા ઘણા માંધાતા થઈ ગયા કે જેને નામ છે ભલા માણસ.
એ બાપુ ઘણી વાર ખબર હોય તો આપણા ગામની નિહાળમાં.
અહીં એ વાત પણ ધ્યાનમાં રાખવામાં આવી છે કે ખેતી કરનારા સઘળા માણસો વૈશ્ય જ કહેવાય છે, માટે એ સૌને માટે પણ પશુપાલન ધર્મનું એક મુખ્ય અંગ બની જાય છે. પણ આજે ભારત વર્ષમાં ઘણા ઓછા વૈશ્ય અને ખેતી કરનારા લોકો હશે જેઓ આર્થિક અને ધાર્મિક દ્રષ્ટિએ આ વ્યવસાયને આટલું મહત્વ આપતા હોય. વૈશ્ય અને ખેડૂતો પશુઓની સહાયતાથી ખેતર ખેડીને ઉપજાવેલા અન્ન સાથે સંબંધ રાખે છે અને એમની નસે નસમાં પશુઓના પરિશ્રમથી ઉપજેલા અન્નનું લોહી દોડે છે. પણ મૂંગા પશુઓની દશા સુધરે, એમની વૃદ્ધિ થાય, તેઓ પુષ્ટ થાય એ તરફ એમનું ધ્યાન ઘણું ઓછું રહે છે. અત્યારે એવું થઈ ગયું, કેમ કે અત્યારે બધું ટેકનોલોજી આવી ગઈ એટલે પશુની કંઈ જરૂર જ નથી. સઘળા પશુઓની ઉન્નતિની વાત તો દૂર રહી, પશુઓમાં સર્વશ્રેષ્ઠ એવી ગાયો કે જેમનું મહત્વ શાસ્ત્રોમાં ધર્મની દ્રષ્ટિએ પણ ઘણું વધુ જણાવવામાં આવ્યું છે અને જેમનું પાલન અને રક્ષણ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ વ્રજમાં રહીને કરીને ગૌસેવા એક આદર્શ ધર્મ બતાવ્યો તથા વૈશ્યો માટે તો ધર્મનું એ મુખ્ય અંગ જણાવવામાં આવ્યું છે, જે દેવતાઓએ, ઋષિઓએ, પિતૃઓએ, માણસોએ વગેરે સૌએ પોતાના દૂધ દહીં વડે તૃપ્ત કરનારી છે. આજે એમની કેટલી ઉપેક્ષા થઈ રહી છે એ જોઈને ચિંતામાં ખેદ થયા વિના નથી રહી શકતો. દર વર્ષે લાખોની સંખ્યામાં ગાયો ઓછી થઈ જઈ રહી હતી. આજે એટલે એવું થઈ ગયું, કેમ કે કોઈને રાખવી નથી તો શું થવાનું, એ જ થવાનું ને. છતાંય હિન્દુ જનતા એમના રક્ષણ બાબતે કે એ રીતે સક્રિય સક્રિય એ રીતે નિષ્ક્રિય થઈ રહી છે કે જાણે એને આ વાતની ખબર જ નથી. આનું ભયાનક પરિણામ એ થઈ રહ્યું છે કે મનુષ્ય જીવન માટે ધર્મ અને સ્વાસ્થ્ય બે દૃષ્ટિએ ઘણા આવશ્યક મનાયેલા દૂધ, ઘી, દહીં વગેરે સામાન્ય લોકોને માટે પ્રાપ્ત થવા દુષ્કર બની રહ્યા છે.
અને ચોવીસ કલાક ઓક્સિજન આપે એવું કોઈ પશુ હોય તો ગાય જ છે. બીજું કઈ દુનિયામાં એવું પશુ છે ચોવીસ કલાક તમને ઓક્સિજનની ઉણપ હોય કે કઈ તકલીફ હોય તમે ગાયની ગમણમાં હોઈ જાઓ તો એનું ઓક્સિજન ચોવીસ કલાક મળે. બીજી કઈ ભેંસને ઓક્સિજન ન આપે.
નહીં,
પછી એનું દૂધ એવું પૌષ્ટિક, હાલો આમ શરીર માટે સારું, પણ જે અમુક વિકાસ માટે, તમારા માનસિક વિકાસ માટે એનું દૂધ એટલું બધું નહીં સારું. એટલે જે જેને જે શ્રેષ્ઠ બતાવ્યું, આપણે ઘરે ઝાડવા ઘણા હોય, પીપળો ચોવીસ કલાક ઓક્સિજન આપે ભાઈ, એ શ્રેષ્ઠ બતાવેલો છે.
ગાય જાય થોડું આવે.
આપણે શું કહીએ, પીપળા એ કઈ ન રખાય, પીપળા ભૂત હોય. એટલે ભૂત ન હોય. ભગવાને ગીતામાં કીધેલું છે પીપળામાં હું છું, ગાયમાં હું છું, અમુક અમુકમાં જ કીધેલું છે ને, બધામાં જ ન કીધું એને. દૂધ દહીંના અભાવે ભારતીય પ્રજાનું સ્વાસ્થ્ય જે રીતે બગડી રહ્યું છે એ તો ધર્મને માનનારા લોકો પણ પ્રત્યક્ષપણે અનુભવ કરી શકે છે. જ્યાં પહેલાના સમયમાં આ જ દેશોમાં ચોખ્ખું દૂધ એક પૈસાનું શેર, શુદ્ધ ઘી ત્રણ ચાર આનાનું, વીસથી પચીસ પૈસાનું શેર મળતું હતું, ત્યાં આજે સંવંત બે હજારમાં ચોખ્ખું દૂધ બે આનાનું બાર પૈસાનું શેર અને શુદ્ધ ઘી એક રૂપિયાનું શેર પણ બધે સ્થળે આમ જનતાને નથી મળી શકતું. હવે જ્યારે આ લખ્યું ત્યારે એક રૂપિયાનું શેર હતું, આજ ક્યાં પહોંચી ગયું? બે હજાર સંવંત બે હજાર એટલે કેટલા વર્ષ થઈ ગયા છે? એકાશી, એકાશી હાલે ને, એકાશી વર્ષ તો ચોખ્ખા થઈ ગયા આ જ્યારે એ બોલ્યા હતા ત્યારે. આ પછી જ લખાણું છે ક્યારે તો આપણને ખ્યાલ નથી. જો સમય પ્રમાણે ભારતવાસીઓ સાવધાન નહીં થાય અને આ જ રીતે ગૌધનની ઉપેક્ષા કરતા રહેશે તથા ગાયોના વધ વધતા જતા હ્રાસને રોકવાનો પ્રયાસ નહીં કરે તો ભવિષ્યમાં દૂધ ઘીની આથી પણ વધુ અછત થઈ શકે છે અને તે વખતે કોઈ ઉપાય કરવો એ પણ ઘણું અઘરું થઈ પડશે. માટે વિચારવંત લોકોનું કર્તવ્ય છે કે તેઓ અગાઉથી જ ચેતી જાય. ખાસ કરીને દરેક હિન્દુ માટે તો હાલના સમયમાં એક મુખ્ય કર્તવ્ય થઈ ગયું છે કે તેઓ આ તરફ ધ્યાન આપે અને બધી રીતે ગાયોની રક્ષા માટે પ્રયાસ કરે. ગાયોનો હ્રાસ થવામાં નીચે લખેલા કારણો મુખ્ય છે. ગાયો જે ઓછી થાય છે એનું મેન કારણ શું છે બતાવે છે. જનતામાં દિન પ્રતિદિન ધર્મ અને ઈશ્વરનો ભય ઓછો થઈ થતો જઈ રહ્યો છે. માટે ઓછા ઓછું દૂધ આપનારી અને દૂધ ન આપનારી ગાયોને કસાઈઓને હાથે વેચી દેવામાં મોટા ભાગના હિન્દુઓ ભય નથી અનુભવતા. નથી દેતી તક ઉડાડો. જો પોતાના મા બાપને કાઢી મૂકતો હોય તો ગાય તો શું છે ભાઈ? આજ તો એ સમય આવી ગયો ને, તે દી એ સમય નહોતો.
છે જ ને.
અત્યારે તો ભાઈ મા બાપે નથી કામ કરતા, નથી હસવાતા, તક મૂક્યા વૃદ્ધાશ્રમમાં. તે દી નહોતો ને આવડા લખત કે ભાઈ આ સમય
હમ.
તમે ગાવું ને કેમ રાખે?
હા.
ઘણા ખરા નિર્દય ખેડૂતો દૂધ ન દેનારી ગાયોને પોતાના ઘરેથી કાઢી મૂકે છે. એ મરવાને વાંકે રખડતી હોય છે અને છેવટે ઢોરવાડામાં પહોંચાડીને કસાઈના હાથમાં જઈ પડે છે. દર વર્ષે સૂકા અને તાજા માંસ માટે તથા ચામડા માટે લાખો જીવિત ગાયોની હત્યા કરવામાં આવે છે. ઘણા ખરા ધનના લોભી હીન વૃત્તિના માણસો વધુ દૂધ આપનારી ગાયોને ખરીદીને એમના વાસરડાને નિરર્થક સમજીને કસાઈને હાથે વેચી દે છે અને દૂધ ખેંચી કાઢવાની ક્રૂર યુક્તિ દ્વારા એ ગાયોને વિવશ કરીને એમનું બધું દૂધ કાઢી લે છે. પરિણામ એ આવે છે કે થોડા જ દિવસોમાં એ ગાયો નકામી થઈ જાય છે. આ દૂધ માટે માણસ શું ન કરતો, ઓયલું આપો ને ઓયલું આપો ને ફૂલ દૂધ દેવી જોઈએ, ગાય હોય કે ભેંસ હોય,
હમ. દૂધ આવવું જોવે.
બસ એને હારે જ મતલબ છે, પશુ હારે મતલબ નથી. અને એ વખતે તેઓ એમને પણ કસાઈને હાથે વેચી નાખે છે. સાંઢા સારા ન મળવાને લીધે ગાયોની નસલ બગડતી જાય છે. એમના દ્વારા સારા વાસરડા ઉત્પન્ન નથી થઈ શકતા. એમના વાસરડા ઘણા ઓછા આયુષ્યના, કમજોર અને દુબળા પાતળા હોય છે. ગાયોને માટે અલાયદી રાખેલી અલાયદી રાખેલી ગૌસર ભૂમિને જમીનદારો અને ખેડૂતો વગેરે લોભવશ ખેડતા જાય છે. માટે ઘાસચારાના અભાવે દર વર્ષે હજારો ગાયો મરી જાય છે. માણસ માંસ ખાનારા માણસો માટે અને પૂર, મહામારી, દુકાળ વગેરે દેવી કોપને કારણે દર વર્ષે લાખોની સંખ્યામાં ગાયો નષ્ટ થતી જાય છે. આપણે જ અહીંયા સારું છે કે બધે સારું છે એવું નથી. અમુક અમુક એવાય દેશ છે, આ ઓલકા વયા જાવ તો આફ્રિકાને એમ કે દુકાળ પડે, ખાવાનું ન મળતું, સકલી મળી હોય તો એ મારી નાખે, તો એ ગાયોને રહેવા દે ખરા?
ન રહેવા દે ને.
હા એમ.
તીર્થાંતર લઈને જ ફરે.
આરા હાથને રોકવા માટે રોકવા માટે નીચે લખેલા ઉપાયો કામે લગાડી શકાય એમ છે. ધાર્મિક પુરુષો માટે એ ઉચિત છે કે લેખો અને વ્યાખ્યાનો વગેરે દ્વારા લોકોમાં ધાર્મિક ભાવના ઉત્પન્ન કરે, જેથી ધાર્મિક ભાવોની વૃદ્ધિ થઈને લોકોમાં ગાયો પ્રત્યે દયાનો સંચાર થાય અને એ લોકો ગાયોને કસાઈને હાથે ન વેચે અને દૂધ ન આપનારી ગાયોની ઉપેક્ષા પણ ન કરે. પશુઓના અભાવે દેશની દુર્દશા બતાવીને સરકાર પાસે અપીલ કરીને જે દર વર્ષે હજારો ટન માંસ વિદેશમાં મોકલવા માટે ગાયોની હત્યા કરવામાં આવે છે એને બંધ કરાવે. માંસ ખાનારા ભારતવાસીઓને માંસ કરતાં દૂધ ઘી વધુ આરોગ્યપ્રદ છે એવું સિદ્ધ કરીને તથા ગાયોનો હ્રાસ થશે તો દેશનું પતન પણ અવશ્ય થશે એમ પ્રેમપૂર્વક સમજાવીને માંસ ખાતા રોકવા. ઘણી તત્પરતા સાથે ઇલેક્ટ્રિક ભૂંગળીની પ્રથા કે જે કાયદાની પણ બિલકુલ વિરુદ્ધ છે ને ગામડે ગામડે પ્રયાસો કરીને સરકાર દ્વારા બંધ કરાવવી.
દરેક ગામમાં સારી નસલની ગાયોની વૃદ્ધિ થાય એ માટે ધનવાનો અને ગૌશાળાના સંચાલકોએ સારી નસલના સાંઢ પાળવા અથવા સરકાર પાસેથી સારી નસલના સાંઢોનો પ્રબંધ કરાવવો. સરકાર ધનવાનો, જમીનદારો, ખેડૂતો વગેરેને પ્રાર્થના કરીને પણ ગામડાઓમાં ગૌસર ભૂમિ ગાયો માટે અનામત રખાવવી. જ્યાં પૂર, ભૂકંપ, દુકાળ વગેરે કોપથી સારાના અભાવને કારણે ગાયો મરતી હોય ત્યાં તન મન ધનથી એમના સારા વગેરેનો પ્રબંધ કરીને એમને મૃત્યુના મુખેથી બચાવવા માટે બને તેટલો પરિશ્રમ કરવો. જે વિસ્તારમાં દુકાળને એવું પડવા મળે ને બહુ આવું થવા મળે એને સમજી લેવાનું બધું પેક કરી દીધું હોય, ક્યાંય રહેવા ન દીધું હોય ત્યારે થાય. બધું આપણું સેમ કરીને લઈ લીધું હોય ત્યારે જ થાય એ સમય આવે, નહીંતર તો બધાયનો બધાયમાં ભાગ છે ભાઈ. નહીંતર અહીંયા જો એનો ભાગ ન હોય તો ભગવાન કોઈ જીવને અહીં મોકલે શું કામ?
નહીં.
આપણે એમ કહીએ કે ભાઈ યારું નીકળ્યો મારી નાખો, ફલાણું નીકળ્યું મારી નાખો, જો એની જરૂર જ ન હોય તો આ પૃથ્વીમાંથી એને મોકલ્યા શું કામ એ રૂપમાં? પેલી જ વાત છે ને, આપણને નુકસાન કર્યું તો એનું નુકસાન તમે કરી શકો, તો આપણામાં તો સમજણ છે, હુડકાડી મૂકો, આપણે ટોસી જ નાખવાના, આ ભાળી ગયા એટલે તમારું એનું શું બગાડ નાખ્યું, એનો એનો રસ્તો છે, આપણો આપણો છે એનો નથી.
છે જ ને બધાને છે.
તો પછી આ પ્રકૃતિમાં બધાની જરૂર છે. દરેક ખેડૂત અને ગૃહસ્થએ પોત પોતાના ઘરોમાં યથાશક્તિ ઓછામાં ઓછી એક બે ગાયોની ગાયોને જરૂરથી પાળવી. પૂર્ણરૂપે આંદોલન ચલાવીને સરકાર પાસે એવો કાયદો અમલી બનાવવો કે જેથી ગૌવધ સાવ બંધ થઈ જાય. વિચારવંત લોકો માટે એ ઉચિત છે કે ઉપર કરેલા ઉપાયો કરીને તે યથાશક્તિ ગાયોની રક્ષા કરે. અર્જુને તો કેવળ ગૌરક્ષા માટે બાર વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. હાલના સમયમાં એ શક્ય ન બને તો પણ જેટલો થઈ શકે તેટલો પ્રયાસ તો તનમન ધનથી કરવો જ જોઈએ, તો થાય. આપણે આપણું વિચારીને હાલીએ તો એક સમય એવો આવી જાય, આપણે કદાચ વૈયા જવું ત્યાં સુધી નહીં આવે, પણ એક સમય એવો આવી જાય કે આવડા કે એમ કે દૂધ માટે થોરનું ડીંડલું કાપીને બતાવવું પડશે કે ભાઈ દીકરા આવું દૂધ હતું, અને જોવાય નહીં મળે એમ.
આવું.